Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ઝઘડિયા જીઆઈડીસીમાં દુષ્કર્મનો ભોગ બનેલી અને વડોદરામાં સારવાર લઈ રહેલી બાળકીની સ્થિતિમાં સુધારો ન થતા બાળકીનું મોત નીપજ્યું. વડોદરા સિવિલ હોસ્પિટલના બાળ રોગ વિભાગમાં મોત સામે જંગ લડી રહેલી બાળકી ગંભીર ઈજાના પગલે બે બે ઓપરેશન બાદ પણ તેની સ્થિતિમાં સુધારો ન થતા તેનું મોત નીપજ્યું હતું. ઝઘડિયા જીઆઈડીસીમાં દુષ્કર્મ કેસની પીડિત 10 વર્ષની બાળકીનું હોસ્પિટલમાં મોત થયું છે. આ બાળકી બે ઓપરેશન બાદ વડોદરા સિવિલ હોસ્પિટલના બાળરોગ વિભાગમાં મોત સામે જંગ લડી રહી હતી. ગંભીર ઈજાના પગલે બે બે ઓપરેશન બાદ પણ બાળકીની સ્થિતિમાં સુધારો થયો ન હતો. બાળકીએ હોસ્પિટલમાં શ્વાસ તોડ્યો છે. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ શ્રમજીવી વસાહતમાં 16 ડિસેમ્બરે 10 વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટના બની હતી. પાડોશમાં રહેતા જ ઝારખંડના આરોપી વિજય પાસવાને કુમળી બાળકીને પીંખી નાખી. દુષ્કર્મ પહેલા વિજય પાસવાને બાળકીના મોઢા પર પથ્થરથી વાર કરીને તેને લોહી લુહાણ કરી નાખી હતી અને દુષ્કર્મ બાદ તેના ગુપ્ત ભાગમાં સળિયો નાખીને ગુપ્તાંગ અને પેટમાં ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ગંભીર રીતે ઈજાગ્રસ્ત બાળકીના પેટનું પહેલા ભરૂચ ખાતે ઓપરેશન કરવામાં આવ્યું હતું, જે બાદ તેને વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. વડોદરા સિવિલમાં નિદાન દરમિયાન જાણવા મળ્યું કે પેટના ઓપરેશનમાં એક ટાંકો તૂટી જતા ઇન્ફેક્શન ફેલાયું હતું. વડોદરા સિવિલ હોસ્પિટલના બાળરોગ વિભાગમાં બાળકીનું ફરીથી ઓપરેશન કરાયું હતું. આ ઓપરેશન 2.5 કલાક ચાલ્યું. આ ઓપરેશન બાદ બાળકી ભાનમાં જ આવી ન હતી. શ્રમજીવી પરિવારની હોવાથી બાળકી શારીરિક રીતે નબળી હતી. વજન ઓછું અને રોગ પ્રતિકારક શક્તિ પણ ઓછી હતી, એટલે દવાઓની અસર થતી ન હતી. પહેલા હેવાન સાથે જંગ લડ્યા બાદ બાળકી હવે હોસ્પિટલમાં મોત સામે જંગ લડી રહી હતી. બાળકીની સ્થિતિ જોઈને ડોક્ટરો પણ હતપ્રભ થઈ ગયા હતા. જંગલી જાનવર પણ ન કરે તેવી ખરાબ હાલત આરોપી વિજય પાસવાને આ બાળકીની કરી હતી.
એના પર, બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી, એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ 5:30એ, 5:15, સોરી, 5:15એ બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે દરમિયાન પણ અમારા નિષ્ણાત ટીમ ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે 6:15 વાગે બાળકીએ દમ તોડી દીધો છે, મરણ જાહેર કરેલ છે.
સર, હવે આગળ શું
પોલીસની જે રીતે કાર્યવાહી હોય, કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે. પોસ્ટમોર્ટમ.
સર, એટલે એટેકના કારણે?
4.5 વર્ષ.
આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા. એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવ્યો છે.
આજે બોલવા માટે શબ્દો ના હોઈ શકે. સૌપ્રથમ તો અહીંયા કોઈ રાજકારણની કે રાજકીય પાર્ટીની વાત હોઈ જ ના શકે, કારણ કે 10 વર્ષની બાળકી ઉપર જે રીતે આ અપરાધ થયો, જે રીતે એની સાથે દુષ્કર્મ થયો, જે રાક્ષસે આ દુષ્કર્મ કર્યો, એ દરેક ગુજરાતીના આંખમાં આજે આંસુ છે. ખાસ કરીને જ્યારે બાળકીની સારવાર વડોદરામાં થતી હોય ત્યારે વડોદરાની 25 લાખની જનતામાં મીડિયાના માધ્યમ દ્વારા જેવા ન્યૂઝ ગયા, તમામની આંખમાં આંસુ છે. આ 10 વર્ષની બાળકી જેને હજી તો શ્વાસ લેવાની શરૂઆત કરી હોય, ગુજરાતની પાવન ધરતી ઉપર એનો રેપ થાય અને પછી એનું મર્ડર થઈ જતું હોય, ખૂબ જ દુઃખની ઘટના કહેવાય. તમે જો કે આજે ગુજરાત પોલીસ, આ ગુજરાત પોલીસના શાસનમાં વડોદરામાં પણ ચાલુ નવરાત્રિએ બાળકી પર રેપ થતો હોય, સુરતમાં ચાલુ નવરાત્રિએ બાળકી પર રેપ થતો હોય, છેલ્લા 3 વર્ષમાં 6500થી વધારે રેપની ઘટના બનતી હોય, ગુજરાતમાં 95થી વધારે ગેંગ રેપની ઘટના બનતી હોય, તેમ છતાં પણ સરકાર અને ગુજરાત પોલીસની જ્યારે બીક ના રહી હોય આવા આરોપીઓ ઉપર, ત્યારે ક્વેશ્ચન માર્ક થાય છે કે ગુજરાત પોલીસ કેમ અહીંયા હૈદરાબાદવાળી નથી કરતી? કેમ એવું જોવા નથી મળતું કે 7 દિવસમાં ચાર્જશીટ દાખલ થતી હોય અને 30 દિવસમાં ફાસ્ટ ટ્રેક કોર્ટના માધ્યમ દ્વારા આવા રાક્ષસોને કાયમ માટે ઉપર મોકલી દેવામાં આવે? કેમ આવી ઘટના જોવા નથી મળતી? અહીંયા અમે કોઈ પણ પ્રકારનું, અમે વડોદરા કોંગ્રેસ અથવા ગુજરાત કોંગ્રેસ તરફથી કોઈ રાજકારણ કરવા નથી આવ્યા, પરંતુ સરકારને એક સવાલ પૂછવા આવ્યા છે કે આવી બાળકીઓ ઉપર થતા જઘન્ય અપરાધોમાં ક્યારે તમે એમને હંગામી ધોરણે તમે એને સજા આપશો? માનનીય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી વારંવાર વરઘોડા કાઢવાની વાત કરતા હોય, વારંવાર પોલીસને દંડો કાઢવાની વાત કરતા હોય, પરંતુ જ્યારે જ્યારે એવા સ્ટેટમેન્ટ બહાર આવતા હોય ત્યારે આવી બાળકીઓ ઉપર દુષ્કર્મની ઘટના થતી હોય, ખૂબ જ ગંભીર છે. આ બાળકીનું પરિવાર ભલે કોઈ બીજા રાજ્યનું હોય, ઝારખંડનું હોય કે ગુજરાતનું, ઘટના ગુજરાતની પાવન ભૂમિ પર બની છે અને હવે સમય પાકી ગયો છે હૈદરાબાદી વાત કરવાનો.
અચ્છા નિશાંતભાઈ, કોંગ્રેસ માંગ કરે છે આરોપીને એન્કાઉન્ટરની.
સોરી,
કોંગ્રેસની માંગ છે.
આમાંથી ઉતાર લઈશ. આ બાજુ જોજો.
હું ખૂબ જ સ્પષ્ટ શબ્દોમાં બોલ્યો. મારું પર્સનલ સ્ટેટમેન્ટ એક વડોદરા શહેરના નાગરિક તરીકે, ગુજરાત અને ભારત દેશના નાગરિક તરીકે, મારી પોતાની અંતર આત્મા, મારી રાજકીય પરિભાષાને સાઈડ પર મૂકીને બિલકુલ એવું કહે છે કે ગુજરાત સરકારને હવે હૈદરાબાદવાળી કરવાની આવશ્યકતા પડી ગઈ છે.
નિશાનભાઈ, લુક બધી બાજુ.
એન્કાઉન્ટર કરવું જોઈએ.
હૈદરાબાદવાળીમાં આપ સૌ જાણો છો કે શું થયું હતું.